વિદ્યાર્થી મિત્રો, પંચમઃ પાઠઃ મમ વિદ્યાલયઃ, મારી શાળા. આ પાઠમાં રાજીવ પોતાના મિત્ર અનિલને પોતાની શાળા અને ત્યાં ચાલતી પ્રવૃત્તિઓનો પરિચય આપે છે. તેની સમજ મેળવીએ.
પશ્ય અનિલ, જો અનિલ. એષઃ મમ વિદ્યાલયઃ. આ મારી શાળા છે. મમ વિદ્યાલયઃ સુંદરઃ અસ્તિ. મારી શાળા સુંદર છે.
સત્યમ, વિદ્યાલયઃ વિશાલઃ અપि અસ્તિ. સાચું છે, શાળા વિશાળ પણ છે.
અહં પ્રતિદિનં વિદ્યાલયम् આગચ્છામિ. હું દરરોજ શાળાએ આવું છું.
વિદ્યાલયસ્ય આરંભઃ કદા ભવતિ? શાળા ક્યારે શરૂ થાય છે?
મમ વિદ્યાલયસ્ય આરંભઃ 11 વાદને ભવતિ. મારી શાળા 11 વાગ્યે શરૂ થાય છે. આરંભે અહં પ્રાર્થનાખંડં ગચ્છામિ. શરૂઆતમાં હું પ્રાર્થના ભવનમાં જાઉં છું. તત્ર અહં પ્રાર્થના કરોમિ. ત્યાં હું પ્રાર્થના કરું છું.
ભવતઃ વર્ગખંડઃ કુત્ર અસ્તિ? તારો વર્ગખંડ ક્યાં છે?
મમ વર્ગખંડઃ પ્રાર્થનાખંડસ્ય સમીપે એવ અસ્તિ. મારો વર્ગખંડ પ્રાર્થના ભવનની નજીકમાં છે.
ભવતઃ વર્ગશિક્ષકઃ કઃ અસ્તિ? તારા વર્ગશિક્ષક કોણ છે?
હર્ષા મહોદયા મમ વર્ગશિક્ષિકા અસ્તિ. હર્ષાબહેન મારા વર્ગ શિક્ષિકા છે. સા સંસ્કૃતં પાઠયતિ. તેઓ સંસ્કૃત ભણાવે છે.
ભવતઃ વિદ્યાલયે પુસ્તકાલયઃ અસ્તિ વા? શું તારી શાળામાં પુસ્તકાલય છે?
આમ, હા.
અહં પુસ્તકાલયે પુસ્તકં પઠામિ. હું પુસ્તકાલયમાં પુસ્તક વાંચું છું. મમ વિદ્યાલયે વિશાલઃ ક્રીડાંગણમ અપि અસ્તિ. મારી શાળામાં રમતનું વિશાળ મેદાન પણ છે. વિરામસમયે અહં તત્ર ખેલામિ. વિશ્રામ સમયે હું ત્યાં રમું છું.
અહો! અરે વાહ! ભવતઃ વિદ્યાલયે રમણીયમ ઉદ્યાનમ અપि અસ્તિ. તારી શાળામાં તો સુંદર બગીચો પણ છે.
ન કેવલમ ઉદ્યાનમ. ફક્ત બગીચો જ નથી. ઉદ્યાને ઔષધબાગઃ અપि અસ્તિ. બગીચામાં જડીબુટ્ટીઓનો બાગ પણ છે.
ભવતઃ રોપિતઃ વૃક્ષઃ અપि અસ્તિ વા? શું ત્યાં તારું રોપેલું ઝાડ પણ છે?
આમ, હા. પશ્ય, એષઃ વૃક્ષઃ મયા રોપિતઃ અસ્તિ. જો, આ ઝાડ મેં રોપ્યું છે.
ઉત્તમમ! ખૂબ સરસ. તર્હિ ભવાન ગૃહં કદા ગચ્છતિ? તો તું ઘરે ક્યારે જાય છે?
અહં સાયં પંચવાદને ગૃહં ગચ્છામિ. હું સાંજે 5 વાગ્યે ઘરે જાઉં છું.
ભવતઃ વિદ્યાલયઃ નનુ સુંદરઃ અસ્તિ. તારી શાળા ખરેખર સુંદર છે.
આગળના તાસ પર જાઓ.